નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. વાતાવરણ અંગે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. આગામી દસ અને અગિયાર તારીખે વરસાદની આગાહી કરવામાં આવી છે. દસ એપ્રિલના રોજ દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં ભારે કમોસમી વરસાદ પડશે. આ તમામ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં પડી રહેલી કાળઝાળ ગરમી વચ્ચે આગામી બારથી અઢાર એપ્રિલે ગુજરાતના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ પડશે તો ક્યાંક માવઠાની અસર વર્તાશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. હવામાનના બદલાવ અંગે વધુ આગાહી કરતા તેમણે જણાવ્યું કે ગુજરાતમાં સાત એપ્રિલથી વાદળછાયું વાતાવરણ સર્જાશે, જ્યારે નવ એપ્રિલથી મહત્તમ ઉષ્ણ તાપમાનમાં વધારો થશે. જોકે બારથી અઢાર એપ્રિલ દરમિયાન ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા અને મધ્ય ગુજરાતના વિસ્તારમાં માવઠું થશે, તો બીજી તરફ ઉત્તર સૌરાષ્ટ્ર સહિત કચ્છ, સુરેન્દ્રનગર અને જૂનાગઢમાં વાદળછાયું વાતાવરણ અને ભારે પવન ફૂંકાશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. આ સાથે હવામાનમાં પલટા અંગેની આગાહી કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે સુરત, કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. રાજ્યના ઘણા ભાગમાં ક્યાંક વરસાદ તો ક્યાંક પવન તો ક્યાંક છાંટા પડવાની શક્યતા દેખાઈ રહી છે. રાજ્યમાં કાળઝાળ ગરમી બાદ હવે છેલ્લા પાંચ દિવસથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે એપ્રિલ મહિનામાં જ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને વરસાદ થવાની આગાહી કરી દીધી છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં છેલ્લા છ દિવસ સુધી હાલ વાદળછાયું વાતાવરણ છવાયેલું છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં બે દિવસ કેટલાક વિસ્તારમાં વરસાદ થવાની આગાહી કરી છે. આ સાથે તેમણે ગુજરાતમાં આગામી સાત દિવસ કેવું વાતાવરણ રહેશે તે અંગેની આગાહી પણ કરવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે આજે ગુજરાતમાં સાત દિવસ અંગે આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં પાંચ દિવસ ડ્રાય વેધર રહેશે, જે બાદ છઠ્ઠા અને સાતમા દિવસે ગુજરાતના કેટલાક વિસ્તારમાં સામાન્ય વરસાદ થવાની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું કે આગામી પાંચ દિવસમાં મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર થવાની શક્યતા નથી. વરસાદની આગાહી કરતા રામાશ્રય યાદવે જણાવ્યું કે છઠ્ઠા દિવસે એટલે કે દસ એપ્રિલના રોજ દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં સામાન્ય વરસાદની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું કે સાતમા દિવસે એટલે કે અગિયાર એપ્રિલના રોજ સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, નર્મદામાં સામાન્ય વરસાદની શક્યતા રહેલી છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.